આપ જોઈ રહ્યા છો Spark Today News. Padmavati Shopping Centre Munshi ખાંચાના વેપારીઓ સાથે જ સમગ્ર વેપાર વિકાસી એસોસિએશન્સ દ્વારા ચેટીચંદના ઉપલક્ષમાં આજે સિલ્વર જ્યુબિલી 25 વર્ષ થયા ત્યારે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં ચેટીચંદ નિમિત્તે સમગ્ર વેપારી વિકાસ એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર તથા મુનશીના ખાંચાના વેપારીઓ સંયુક્ત ઉપક્રમે વર્ષ 1997થી દર વર્ષે લોક સેવાની ભાવના સાથે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરે છે. આજ રોજ શહેરના લહેરીપુરા ખાતે આવેલા ઝૂલેલાલ મંદિર પરિસરમાં જ 25મા વર્ષે સિલ્વર જ્યુબિલી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધ્વનિ બ્લડ બેંક, ઇન્દુ બ્લડ બેંક સહિતના સહયોગથી જ આ મેગા રક્તદાન શિબિરમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં વેપારીઓ તથા લોકોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન એ મહાદાન છે એવું સિંધી સમાજના ગુરુજીએ જણાવ્યું હતું. તેના આદેશ અનુસાર દર વર્ષે ચેટીચંદના ઉપલક્ષમાં રક્તદાન શિબિર થકી એકત્રિત કરાયેલા રક્ત યુનિટને જરૂરિયાતમંદ દર્દીની સારવાર માટે જ જીવનદાન આપવાની એક સેવા કરવામાં આવે છે. અંદાજે 1200 જેટલું યુનિટ રક્તદાન થવાનો અંદાજો છે. આ રક્તદાન સવારે 10 કલાકથી શરૂ થઈ જશે, સાથે જ રાતના 8 વાગ્યા સુધી ચાલે છે. આ એક માહિતી છે તે શ્યામ થેલી ભંડારના રૂપચંદભાઈ દ્વારા જ વિસ્તૃત માહિતી આપવામાં આવી રહી છે.
જય ઝૂલેલાલ. જેવી રીતે આપણા સાઈજીને કીધું કે 25 વર્ષથી આનું આયોજન થયેલું છે. આની શરૂઆત પદ્માવતી ચોગાનથી થયેલી. બધા સિંધી સમાજ ભેગા થઈને ઝૂલેલાલ મંદિરના સાનિધ્યમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આમાં સિંધી સમાજ આયોજન કરે છે, પણ બધા સમાજોનું સહમતિ છે. બધા સમાજવાળા અહીં રક્તનું દાન આપે છે. બધા મળીને કરીએ છીએ, એટલે જ અમે લોકો 1100 1200 યુનિટોનું રક્તદાન ભેગું કરી શકીએ છીએ. અમારી આશા છે કે બધા સમાજવાળા ભેગા મળીને કરીએ અને આ દર વર્ષની જેમ આમાં આગળ વધારે વધારે કરીએ. આમાં કોઈ પણ કોમર્શિયાલિટી નથી. બધા ગરીબ લોકોને આનાથી બહુ ફાયદો થાય છે અને જે પણ રક્તદાન કરે છે એમાં વેપારીઓનો પણ બહુ સહયોગ છે. એ લોકો પણ પોતાના હિસાબે જે જે થઈ શકે છે બધાને એક નાની મોટી ગિફ્ટ પણ આપે છે, એ લોકોનું એકનોલેજમેન્ટ કરે છે. અને અમારી એવી શુભેચ્છા છે કે બધા સમાજવાળા અમારી જોડે જોડાઈ રહે અને દર વર્ષે આનાથી વધારે ને વધારે અમે કરી શકીએ. ધન્યવાદ.
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ. ચેટીચંદના પૂર્વ આ દર વર્ષની જેમ અમારું આ સિલ્વર જુબલી રક્તદાન શિબિર છે, જે આ વર્ષે શુક્રવારના દિવસના અમારા લાલ સાંઈના દિવસે રાખવામાં આવે છે. રક્તદાન એ મહાદાન કહેવાય છે અને કોઈ બી ભેદભાવ વગર આ કેમ્પમાં બધા લોકો આવીને રક્તદાન કરે છે. સિંધી સમાજ દર વર્ષની જેમ જે બધા સેવાના કાર્ય કરતા હોય છે, તો આ એક રક્તદાન શિબિરનું બી એક બહુ મોટું સેવા કાર્ય છે, જે જરૂરતમંદને અમે લોકો અડધી રાતે બી જરૂર પડતી હોય છે તો અમે આ સમાજ ઊભા પગે એ લોકોને રક્તદાનના કાર્ડ આપીને રક્તદાનની પૂર્તિ કરતા હોય છે. 1997થી આ અમારું આયોજન થતું રહ્યું છે. પદ્માવતી, લહેરીપુરા અને સર્વ સિંધી સમાજ Vadodara ના દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને બધા સેવાદારીઓને મારું ખૂબ ખૂબ અભિનંદન અને ચેટીચંદની લખ લખ વધાયું. જય ઝૂલેલાલ.